નમસ્કાર, આપ સર્વે ખેડૂત મિત્રોનું Kisan Mahiti ચેનલમાં સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે તારીખ 14 સપ્ટેમ્બર 2024 ને વાર શનિવાર. આજના મગફળીના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવશું. તો ચાલો જાણી લઈએ ખેડૂત મિત્રો બજાર ભાવ. રાજકોટમાં મગફળી જાડીના નીચા ભાવ છે 920થી ઊંચા ભાવ છે 1145 રૂપિયા. અમરેલી 979થી 1141 રૂપિયા. કોડીનાર 864થી 1165 રૂપિયા. સાવરકુંડલા 1080થી 1111 રૂપિયા. જેતપુર 871થી 1151 રૂપિયા. પોરબંદર 970થી 1130 રૂપિયા. વિસાવદર 900થી 1156 રૂપિયા. ગોંડલ 751થી 1196 રૂપિયા. કાલાવડ 950થી 1075 રૂપિયા. જુનાગઢ 750થી 1124 રૂપિયા. જામજોધપુરમાં 900થી 1041 રૂપિયા. ભાવનગરમાં 1000થી 1121 રૂપિયા. હળવદમાં 751થી 1200 રૂપિયા. ભેસાણમાં 1000થી 1110 રૂપિયા. દાહોદમાં 1000થી 1100 રૂપિયા. રાજકોટમાં મગફળી ઝીણીના નીચા ભાવ છે 850થી 1090 રૂપિયા. અમરેલીમાં 912થી 1103 રૂપિયા. સાવરકુંડલામાં 1060થી 1101 રૂપિયો. ગોંડલમાં 801થી 1111 રૂપિયા. જામજોધપુરમાં 900થી 1221 રૂપિયા. ઉપલેટામાં 820થી 975 રૂપિયા. ધોરાજીમાં 900થી 1086 રૂપિયા. જેતપુરમાં 860થી 1101 રૂપિયો. તળાજામાં 1206થી 1206 રૂપિયા. ભાવનગરમાં 1140થી 1141 રૂપિયા. જામનગરમાં 700થી 1000 રૂપિયા. ભેસાણમાં 500થી 1000 રૂપિયા. ધ્રોલ 980થી 1038 રૂપિયા. હિંમતનગરમાં 800થી 851 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના મગફળી જાડી અને મગફળી ઝીણીના તાજા બજાર ભાવ.